શહેરના બે અલગ અલગ સ્થળો, જેમાં કેવડાબાગ તથા જૂના બાપોદ જકાતનાકા વિસ્તારમાંથી ભારતીય બનાવટનો અંગ્રેજી દારૂનો જથ્થો પીસીબીએ શોધી કાઢી કાર્યવાહી હાથ ધરી છે. પીસીબીએ શોધી કાઢી કાર્યવાહી હાથ ધરી છે. પ્રથમ બનાવમાં નવાપુરા વિસ્તારમાં આવેલા કેવડાબાગની બાજુમાં કેદારનાથ રેસિડેન્સીના ચોથા માળે આવેલા મકાન નંબર ચારસો એકમાં રહેતા નયનભાઈ રાકેશભાઈ કહારને પોતાના ઘરે દારૂનો જથ્થો લાવેલ હોવાની બાતમીના આધારે પીસીબીએ રેડ કરી રૂપિયા એક્યાસી હજાર છસોના ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ, એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા પચીસ હજાર મળી કુલ રૂપિયા એક લાખ છ હજાર છસોના મુદ્દામાલ સાથે નયનભાઈ રાકેશભાઈ કહારને ઝડપી પાડ્યો હતો, જ્યારે સોહેલ મલેક નામના તાંદલજાના ઈસમને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે. બીજા બનાવમાં શહેરના જૂના બાપોદ જકાતનાકા વિસ્તારમાં આવેલ જય અંબેનગર સામેના માજીબાનગર મકાન નંબર બત્રીસમાં રહેતો અશોક ઉદયલાલ ખટીકના ઘરેથી ભારતીય બનાવટના અંગ્રેજી દારૂનો જથ્થો કિંમત રૂપિયા પિસ્તાલીસ હજાર છસોના, મોબાઈલ ફોન કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ રૂપિયા પંચાવન હજાર છસોના મુદ્દામાલ સાથે અશોક ઉદયલાલ ખટીકની અટકાયત કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.